આવેલી ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં ATSએ દરોડા પાડીને 107 કરોડની કિંમતનું 107 કિલો drugs ઝડપી પાડ્યું છે. સાથે જ 6 આરોપીની ધરપકડ પણ કરી છે. ડ્રગ્સના સોદાગરોને ત્યાં ગત મોડી રાત્રે ખંભાતની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં drugs કેસની તપાસ મધ્યપ્રદેશ અને રાજસ્થાન સુધી કરવાની હોવાથી પોલીસે આરોપીના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં નામદાર કોર્ટે તમામ 6 આરોપીઓના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આજે ખંભાત નજીક નેજા ગામની સીમમાંથી ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાંથી સાયકોટ્રોપિક સબસ્ટન્સ નો 107 કિલો જેટલો જથ્થો આશરે કિંમત રૂપિયા 107 કરોડનો મળી આવેલો અને તેના 6 આરોપી ને આજે રિમાન્ડ અર્થે રજૂ કરેલા. આરોપીઓને સાથે રાખી તપાસ કરવી અત્યંત જરૂરી હોય અને drugs એક ઇન્ટરનેશનલ લેવલે વપરાતું સબસ્ટન્સ છે અને એની તપાસ માટે આરોપીઓને મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવી જુદી જુદી જગ્યાએ લઈ જવા માટે પોલીસ કસ્ટડીની જરૂર હતા. નામદાર કોર્ટે તારીખ 30/1/2025ને બપોરના 3 વાગ્યા સુધી તમામ આરોપીઓને પોલીસ કસ્ટડી સોંપેલી છે.
તો યાત્રાધામ અંબા